મારી ગરીબની દેવી. વાત આપણે કલડિયા ગુજની કરી છે. તેથી ખરેડીની જગ્યાની માથે આવો દેવીનો નવહેરો માંડો રોકવા બેઠા મારા દાદા જીવન, મારા બાપ દામ ભાઈ. ખરેડીની જગ્યા માટે નબળો વાગલો એ મારી દેવી, એ મારી. મારા દાદા જીવાને વિચાર થયો, મારી નાય મારા દાદા દામને વિચાર થયો, આપણે ગતગંગા સમાજની માલિપા જાય છે, દેવીના હવ મારી નાચ દર્શન કરે છે, આપણે કેદી દેવીના દર્શન કરશું ભાઈ? તો એ મારા બાપા ઠાકરસિંહ નાથડાની દાદા ઠાકરસિંહ પાસે જઈ ઉભા રહ્યા કે બાપુ, આપણા વડવાની દેવી કોણ છે? આપણી દેવીનો બસકો ક્યાં છે? આપણી દેવીનો ધડગલું ક્યાં છે? હે, કાંઈક દેવી હમું ઓળખાણ કરાવો ને. તેથી મારા દાદા ઠાકરસિંહને વિચાર થયો, મારી નાય અને જૂના પટારાની માલ પાતી જઈ મારી પાવાની દેવીનો વસકો કાઢી ખરેડી જગ્યા ખરેડીની જગ્યાની માલિપા દેવીનો બસકો કાઢી અને કાશી ગાયનું બે પાંચ તાવા મૂકી અને ધડકલું બનાવીને કીધું કે ભાઈ, આ આપણી દેવીનું ધડકલું, અને માટે તમારે દેવી પૂજવી હોય તો ભલે, ન પૂજજો તો ભલે, મારે તો ભક્તિ ઠાકરની કરવી છે, ભગવાનની કરવી છે. બા મરી પાવાની દેવી માયા મુક્તિ નહીં, માયા મુક્તિ નહીં, મરી દેવી મરી દેવી. મારે ભક્તિ ઠાકરની કરવી છે, ભગવાનની કરવી છે. તમારે દેવી પૂજવી હોય તો ભલે, ન પૂજો તો ભલે. બા તો એ ઈ અરસાની માલિપા મારા બાપ દામ, મારા બાપ દામે બાવન પૂજા કર્યા દેવીના ભલામણા, દેવીની સાકરી કરી, દેવીની ભક્તિ કરી હોય તો મારા બાપ દામે કરી દી હો ખરેડીની જગ્યામાં. અને મારા બાપ ઠાકર સિંહ નાથડાની દેવી, મારા બાપ જીવાના નબળા ભાગલાની દેવી, મારી પાવાની દેવી, માયા દેવી. ભાઈ ભાઈ ને વિચાર થયો કે હાલને જીતો આપણે દેવીના દર્શન કરી મારી ગત ગંગાને તેડાવી. કોઈ દી મારી દેવીને લાલ ધાબલાના મેં દર્શન નથી કર્યા મારી ના. પણ આવા ધર્મને ગાવણા ગવાવાય છે, આવા ધર્મને ઇતિહાસ કરવા છે, આવા બાવન પતાના ચોપડાની મારી પર લેખ લખવાય છે ભાઈ. અને ખરેડીની જગ્યાની માથે જીદી તનપાણાનું મંડાણ માંડી અને મારા દાદા જીવન મારા બાપ દામ દેવીને મુઠ્ઠી ગણું દેવા ઉભા થયા ને ભાઈ. અને ખરેડીની જગ્યા માટે મારી નાચ મારી ગંગાને બોલાવે, ગામે ગામે નેહડે નેહડે મારા બાપ જીવાની દેવીના દેવીના દર્શન કરવા આવો એ મારી ગણ સફાથન મારી નાતો એ મારી નાચ. અને દેવીનો નવ હેરો માંડવો રોપ્યો મારી નાચ, મારી ગત મારી ગંગાને તેડાવી છે. અને રાત ભાંગી મધરી રાતનો ગજરો બન્યો. આવી રીતે દેવીનું હાલતું હતું અને રંગતિયા તાબા મૂકવાનો સમય થયો ને ભાઈ, તો એ મારા દાદા જીવને ગામ સાંભળ્યું. મારા દાદા જીવને ગામ સાંભળ્યું કે બાપ આજ આ ગામની માલિકા હું નહીં જાઉં તો અમારું ગામ છે એ ભાંગીને ભૂકો કરી નાખશે જેતપુરના કાંઠે આવી હો. અને તઈએ બે પાંચ ગામડા રખડે, બે પાંચ ગામડા રખડે, દીદી અડી નાચ જાય મારા વિહામાં, યે મારા વિહામાં. રંગતિયા તાબા મૂકવાનો સમય થયો તો મારા દાદાજી મને વિચાર થયો ભાઈ આજ ગામની માલિકા હું નહીં જાઉં, અમારું ગામ છે ને જેતપુરના કાંઠે આવીને ભાંગી નાખશે. માટે મારા બાપ ગામ પાસે જઈ આવીને કે ભાઈ મારે ગામની બજારની માલપા જાવું પડશે, મારે ગામની બજારની માલપા જાવું પડશે. રબો ભાઈ મારે જવું પડશે, નકર આવું આ ગામ રહ્યું ને આપણે રાજનો ઠપકો મળશે. આપણે બે ભાઈમાંથી એકય નહીં જાય, કારણ કે સૈયદની સોખી હતી મારી નાય, ગામનો પાહેદો કરતા મારા દાદા જીવન મારા બાપ દામ. અને કદાચ કે આ ગામની માલિકા નહીં જાય તો આપણું ગામ છે ને ભાંગી નાખશે. અને કમાડ હતી, કમાડની માલિકાથી રોજે ગોળી માથે છોડી દાદાનો સાફા સોયણીનો શણગાર છે, હાથની માલિકા માથે તરવાર લઈ અને હાલતા થયા ને. હા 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 મારી ના મારા બાપ દામને હોશિયારો હું પડી ગઈ જય મારી દેવી.
ભાઈ રોકાઈ જાને, આજ નથી જવું, આજે રાજ ખડે આપણા બાપની દેવી જમવા ઉતરી છે, પાવનો મુઠ્ઠી ગણું બો ખાવા ઉતરી છે. નો માને કે ભાઈ એક ઘડી બે ઘડી મારી તો હમણાં પાછો આવું. તો મારા બાપ દામથી રહેવાનું નહીં મારી નાય. તેથી મારી પાવાની દેવીનું, મારા બાપ જીવાની દેવીનું દળગલું હતું યા જઈ મારા બાપ દામે ઓરતો કર્યો યા મારી દેવી. એ મારી મારું હૈયા કર્યું આપ્યું, મારું સંજનનું જાળવું જાય છે, મારો મારી જારો જાય છે, મારા બાપની દેવી જોઈજો હો. આમ જ્યાં હોશિયારો ટપોરો મારે આ તો મારા બાપ દામને સેતે રૂવાણે દેવી આવી હો. સાપ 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 મારી પાવાની દેવી આવીને વાત માની હો. અને સોધારાયા હું ને મારા બાપની દેવી આવી અને વાત મળી રેવા દે રેવા દે મારા જીવ રેવા દે મને પવાની દેવી ને એ મારા જીવલા રેવા દે રેવા દે રેવા જા, મને પાવાની દેવીને હારું નથી હુજતું હો. કે મારી તું કે કે હા કે માં એ એક ઘડી બે ઘડી મારી પાસે હમણાં પાછો આવું. કે બાપ રેવા દે ને, મને મોઢામાં કોરિયો અને માથે ડૂબો દેતો નહીં, મને મોઢામાં કોરિયો મને માથે ડૂબો દેતો નહીં, એ મારા બાપની દેવી બોલે. હા ટાઈમ ટાઈમ મળે મારી ગરીબની દેવી આવી અને ઊભી રહી. બાપ રેવા દે ને, આજે હું રાજઘડે જમવા ઉતરીશું, મને ડાક દેતો નહીં ભાઈ, મારા વિહામાં રોકાઈ જા, આજ નથી જવું, મને કારોડીને હારું નથી લાગતું. અરે મારી એક ઘડી બે ઘડી મારી બધો હમણાં પાછો આવો. અને રોજ ઘોડી માથે ડાબલો મારી અને હાલતા થયા ને અને ખરેડીનો સીમાડો આવ્યો મારા બાપની.
હા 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 હા. અને ખરેડીનો સીમાડો આવ્યો મારી પાવાની દેવી. ખરેડીનો સીમાડો આવ્યો, વન આવ્યો વન. ઈ અરસાની મારી પાસે આગળ હોકાના બંધાણ હતા ભાઈ. તઈ મારા દાદા જીવાને વિચાર થયો કે લાઈને એક હોકો ભરી પી લઉં. સલમ ભરી પીધી અને બોયડીનું ઝાડ હતું, થડ હતું, ત્યાં દાદાનો ખાટલો હતો. ખાટલા પાસે જઈ કે બાપ, ખાટલા માથે બેહી અને સલમ બલમ પી અને ગામનું પાહેતું કર્યું કે બાપ, હવારે મારી ગણસપતર, મારી નાયત, મારી ગતગંગા, મારી દેવીના દર્શન કરવા આવી છે. અમારી ઓછી મૂડી છે, ટૂંકી મૂડી છે, મારી નાયત મારી દેવીના દર્શન કરવા આવી છે. માટે લાય ઘડીક ઝોલું માર લઉં, હવારે તો મારી નાયતની હાહે રહેવું પડશે બાપ. જેથી સુખિયા માતે દુઃખના વાદળા આવ્યા, હેરું આવ્યું, હેરું આવ્યું મારા બાપની દેવી. અને દાદાને ઝોલું આવ્યું અને તેથી જેતપુરના કાઠીની વાયર આવી. પણ અહીંયા મારા દાદા સુરવીરની તો સદાયની માટે હાજરી હોય મારી નાય. કે ભાઈ, એક કાઠીડો આવી કે છે કે જેનો સેનાપતિ હતો ને એને કીધું કે જાવ તો ખરી, આજ કદાચ દાદા જીવાની દેવીનો ગામની દેવીનો જુગન રહીશો છે, આજ બે ભાઈ નો આવ્યા હોય, માટે આવડું આ ગામ રહ્યું ને આપણે ભાંગી નાખી ગયા છે. એમાંથી એક કાઠીડો આવી અને કહે છે કે જાઓ દાદા જીવાનો ખાટલો છે એ જોઈ આવો. અને ખાટલે આવી મારા બાપની દેવી, ખાટલે આવી અને કાઠીડો આવી જોઈ સકર મારી વહી જાય, બાપુ આવ્યા તો છે પણ આજ હુતા છે હો. હે કે દાદા જીવા રખો તો આવ્યા છે પણ આજ હુતા છે, કે આજ હુતા માથે ઘા કરી હાલો કે. અને તેથી દીદી ખાટલા માથે ઘોડાની ઘુમરીયું વરવા માંડી મારા બાપની દેવી. હા.
અને ખાટલા પાસે ઘોડાની ઘુમરી વળવા મને એમાંથી એક કાઠીડે આવી અને મારા બાપ જીવા માટે ભાલાનો ઘા કરી દિલ વિધિ નાખ્યું એ મારા બાપની ભાલાનો ઘા કરી અને હુતા માથે ઘા કરી હો, અને મારા બાપ જીવાનું દિલ વિધિ નાખ્યું ને મારી નાખ. અને ખાટલો હતો, ખાટલાની બાજુ માન તલવાર પડી હતી. હપ દઈને મારા બાપ જીવા એટલે ભાલું કાપીને તાતા ધીક તાતા ધીક તાતા ધીક એક પછી એક પછી એક પછી કાઠીડાને વાટતા જાય છે. અને રણ મેદાનની માલિબા ધીંગાણું જામ્યું હો મારી નાખ. અને લડતા લડતા દુશ્મનો સામે મારા બાપની લડતા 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 એક પછી એક પછી એક પછી કાઠીડાને વાટતા જાય છે. એમાંથી એક કાઠીડે આવી અને છેતરી ગામ આવ્યો મારા બાપ જીવા માથે મારી દેવી આઈ કે આય ડાબોલે દીદી, આઈ કે આય ડાબોલે દીદી, તારા પાઈ વિના લાપ હુડા દે લાઈને લેવા દેતી નહીં મારા બાપની દેવી હોય તો. અને છેતરી ગામ આવ્યો મારી નાખ. દાદા લડતા જાય છે, વાંથી એક કાઠીડે આવી છેતરી ગામ આવ્યો મારી નાખ. અને દળથી મસ્તક જુદું કરી નાખ્યું, ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા બાપની.